ચલો, હું પ્રાઇમાર્કમાંથી બહાર આવી ગઈ છું અને હવે બસ થોડીક વાર આટો મારીને નીકળી જઈશ ઘરે હવે, કારણ કે ચાર વાગી ગયા છે અને હવે મારે ચાલીને જવું છે, મેટ્રોમાં નથી જવું, એટલે વાર લાગશે ને ચાલીને જતા. તો મને હવે એસ્કેલેટર મળી ગયું છે, તો ચાલો નીચે જઈ. પહેલાં એ માઇકલ કોર્સમાં જવાનું, ચાલો પહેલાં માઇકલ કોર્સમાં જતા જઈ. બીજું તો હું જોવામાં શું જાય છે એમ કે અમે મારી પાસે એમ કેનું જ છે પર્સ, સ્લીપર. એ નીચે જઈ કાંઈ નહોતું, બહુ કઈ કલેક્શન થતું નહીં માઇકલ કોર્સમાં. એક કઈ એટલે એક કઈ સોફા ખાલી નથી. મારે થોડીક વાર બેસવું હતું યાર. આ એક ખાલી થઈ ગયો છે, ત્યાં બે જાઉં. ઓકે, થોડીક પાંચ દસ મિનિટ બેસીશ, પછી હવે નીકળીશ. તો ફ્રેન્ડ્સ, હવે હું નીકળી ગઈ છું બહાર. બહુ ફરી લીધું અને પાંચ વાગી ગયા છે, હવે ઘરે જઈએ. કાલે તો કામ ચાલુ જ છે મારે જોબ, તો સાંજે ટિફિન બનાવવાનું છે. હવે હું બહાર આવી ગઈ છું અને હવે મેટ્રો સ્ટેશન ગોતી લો. અહીંયા મેટ્રોમાં જ વહી જાઉં. હાલીને હાલીને જવાનો વાયદો હતો યાર આપણે તો, પણ હવે બે કિલોમીટર મારાથી નહીં હલાય યાર, એટલે મેટ્રોમાં જ વહી. હા, મેટ્રોમાં જ વહી જાઉં. મેટ્રોમાં મજા આવી.
ઓબ્રિગાડ. મારી પાસે છૂટા નહોતા એટલે મેં ચેન્જ લીધા અને હવે હું ટિકિટ લઈશ. લેવા માટે પહેલાં મારે ઇંગ્લિશ કરવાનું છે, પછી withdraw without card and continue. Okay, cash. એક, બે ને ત્રણ. આ કાર્ડ આવી ગયું, મારા છૂટા પણ આવી ગયા. ઓકે ઓકે કાર્ડ આવી ગયું છે. હવે કાર્ડને સ્કેન કરીને જઈશ. કાર્ડને એકવાર સ્કેન થઈ ગયું ને હવે પતી ગયું. હું ઓલી સાઈડ વહી ગઈ હતી, મારે જવાનું છે પતિ. હા, બહુ ટફ છે યાર, બધું બહુ ટફ છે. મેટ્રો હમણાં હું સીડી ફરીને ગઈ ને ત્યાં એક વહી ગયો. હવે બીજી પાંચ મિનિટ રહીને આવશું, ત્યાં પાંચ મિનિટ મારે રહેવું પડશે. ફાઇનલી મેટ્રો આવી. આ વખતે મેટ્રોમાં બહુ જ ટ્રાફિક છે. એસ્કેલેટરમાં તો લાઈન થઈ.
ફાઇનલી હું મેટ્રો સ્ટેશનની બહાર આવી ગઈ છું, પોન્તીના મેટ્રો સ્ટેશન. હવે અહીંથી હું ચાલીને ઘરે જઈશ. બસ હવે ખાલી ત્રણસો મીટર જ છે. તો ચાલો મળીએ મારા નેક્સ્ટ બ્લોગમાં. Thank you, જય શ્રી કૃષ્ણ. કેવો લાગ્યો બ્લોગ? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો.